પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરમાં મહાશિવરાત્રિના પ્રસંગે શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. ત્યારે સંધ્યા આરતી સુધીમાં સાહીઠ હજારથી વધુ શ્રદ્ધાળુઓએ સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા. ત્યારે મોડી રાત સુધી શ્રદ્ધાળુઓનો ધસારો જારી રહ્યો હતો. તો મહાશિવરાત્રિના પર્વે દિવસ દરમિયાન રેકોર્ડ બ્રેક એકસો ચાર સોમેશ્વર મહાપૂજા કરવામાં આવી. તો સોમનાથ મંદિર પર ઓગણસિત્તેર ધ્વજારોહણ પણ કરવામાં આવ્યા. તો ઓગણીસો તોતેર રુદ્રાભિષેક પઠન કરવામાં આવ્યું હતું. સાથે સાથે સડસઠ પાઠાત્મક લઘુરુદ્ર તો નવ પાઠાત્મક મહારુદ્ર પણ સંપન્ન થયા હતા. તો સિત્યોતેર મહાપૂજા સંકલ્પ, સડસઠ મહાદૂધ અભિષેક કરી ભાવિકોએ સોમનાથ મહાદેવની પૂજા કરી હતી. ત્યારે વહેલી પરોઢે ચાર વાગ્યાથી સોમનાથ મંદિરમાં દર્શનાર્થીઓ માટે ખોલવામાં આવ્યું હતું, જે દરમિયાન સાંજે છ વાગ્યા સુધીમાં સાહીઠ હજારથી વધુ ભક્તોએ સોમનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા પ્રાપ્ત કરી. ત્યારે વહેલી સવારે શ્રી સોમનાથ ટ્રસ્ટ તરફથી ટ્રસ્ટી પી કે લહેરી દ્વારા પાલખી પૂજન અને ધ્વજા પૂજા કરી મહાશિવરાત્રિ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.